નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમારી યુટ્યુબની ચેનલમાં માન્ય શ્રી સંદીપભાઈ પટેલ, લકડભાઈ શેઠ, સિદ્ધાંત એગ્રો કેમિકલ્સ, દવે સાહેબ અને મંજીભાઈ સાહેબ અમારી યુટ્યુબની ચેનલમાં ઉપસ્થિત થયા છે. આમ જોવા જઈએ તો કે સમગ્ર ગુજરાતમાં સારામાં સારો વરસાદ થઈ ગયો છે અને કપાસમાં ઘણા બધા સુકારા લાગ્યા છે. તો કપાસમાં જે સુકાય છે એમાં ઘણી બધી દવાઓ ફેલ થઈ છે. સુકારા અટકાવવામાં કોઈ દવા સફળ રહે નથી. એક ને એક જે અદામાનું આવેલું નવું જે માસ્ટર કોપ કોપર સલ્ફેટ છે, જે માસ્ટર કોપ નામથી અદામા ઇન્ડિયાનું આવે છે, એમાં ખેડૂતોને સારામાં સારી સફળતા મળી છે અને અમે રૂબરૂ રિઝલ્ટ પણ જોયેલું છે. તો આજે અમારી યુટ્યુબની ચેનલમાં માન્ય શ્રી સંદીપભાઈ પટેલ અદામાના પ્રતિનિધિ ઉપસ્થિત થયા છે. તો એમની પાસેથી માહિતી મેળવીએ કે આ માસ્ટર કોપ શું શું કામ કરે છે અને ખેડૂતોએ કપાસ તથા અન્ય પાકમાં શા માટે માસ્ટર કોપ વાપરવું જોઈએ, એના વિશે આપણે સંદીપભાઈ સાહેબ પાસેથી માહિતી મેળવશું. તો સાહેબ, તમે યુટ્યુબના માધ્યમથી અમારા ખેડૂત મિત્રોને શા માટે માસ્ટર કોપ વાપરવું જોઈએ એના વિશે સચોટ અને સારી માહિતી આપો સાહેબ.
નમસ્કાર ખેડૂત મિત્રો. અવારનવાર ખેડૂત મિત્રો તરફથી એક પ્રશ્ન કોમન અમારી સમક્ષ આવતો હોય, શું સાહેબ કપાસમાં ઉત્પાદન કેવી રીતે વધારવું? સાહેબ કપાસમાં ઉત્પાદન વધારવા હાટુ શું કરવું? સાહેબ કપાસની અંદર વૈધ કરવા હાટુ શું મારવું? તો અમે એને સામો પ્રશ્ન કરીએ કે આવું તમારે શા માટે કરવું, વૈધ શા માટે કરવી છે? તો કે ઉત્પાદન વધારવા માટે. તો તમામ ખેડૂત મિત્રોને મારી એક જ સલાહ છે કે કપાસની અંદર તમારે ઉત્પાદન વધારવું હોય તો એનો એક અને માત્ર એક જ રસ્તો છે, શું? કે તમારો કપાસનો પાક જ્યાં સુધી બને ત્યાં સુધી એકદમ લીલોછમ રહેવો જોઈએ. ઉદાહરણ તરીકે જો તમારો કપાસનો પાક લાભ પાંચમે ખાખરવાનું ચાલુ થાય અથવા પીળો પડવાનું શરૂ થાય અથવા લાલ થવાનું ચાલુ થાય, એના બદલે એ જો એક મહિના મોડો ખાખરવાનું શરૂ થશે તો ઓટોમેટિક એક છોડમાંથી 4 થી 5 ઝીંડવા તમને વધારે મળશે. નહીં નહીં તો 4 થી 5 ઝીંડવા. ખેડૂત મિત્રોનું કેવું એવું છે કે સાહેબ તો આ કપાસને લીલાછમ રાખવા માટે શું કરવું? તો અમારું એઝ એ વૈજ્ઞાનિક તરીકેનું એક સોલ્યુશન એ છે કે કોઈ પણ પાક હશે એનું રસોડું જે છે એ એના પાન છે. પાન એના જેટલા લીલા હશે એટલો એમાં ખોરાક વધારે બનશે, એટલું એમાં ફૂલ ચાપકું વધારે લાગશે, એટલું એમાં ઝીંડવું વધારે બનશે. તો આ પાન જે છે લીલાછમ એને કોણ નુકસાન કરે છે? તો એને નુકસાન કરે છે ફૂગજન્ય રોગો, જેવા કે ખૂણિયા ટપકાનો રોગ. કપાસના પાન ઉપર ચારેકોર ટપકા ટપકા થઈ જાય. બીજું, ઝીંડવા કાળા પડી જાય, ઝીંડવા લાલ કલરના થઈ જાય, ઝીંડવા પરિપક્વ થાય પેલા ફાટી જાય અને ખરી જાય અને જમીન પર પડી જાય. આવું કેટલું બધું બનતું હશે? આવું તમે ગણવા જાઓ તો આખા વર્ષમાં ઓછામાં ઓછું 50% બનતું હશે. ખેડૂત મિત્રો એમ જ કહે છે કે જ્યારે જ્યારે વરસાદ પડે, વધારે વરસાદ પડે એટલે જેટલો ફાલ આવ્યો હોય 50% ફાલ ખરી જાય. તો આ તમામ પ્રકારની સમસ્યા જે છે એ ફૂગજન્ય રોગોનું પરિણામ છે.
તો આ તમામ પ્રકારની સમસ્યાનું સમાધાન લઈ અને અદામા કંપનીના વૈજ્ઞાનિકોએ એક એવી ટેકનોલોજી આપી, દવા નહીં ટેકનોલોજી. એ ટેકનોલોજી એટલે કે master cop, copper sulphate pentahydrate technical. આ ટેકનોલોજી એવી છે, મેં તમને જેટલી સમસ્યા કીધી, કેટલી? તો કે કપાસની અંદર સુકારો આવવો, એની અંદર ચાલશે. કપાસની અંદર ઝીંડવા લાલ થઈને ખરી જાય, એમાં પણ ચાલશે. ઝીંડવા કાળા પડે છે, એમાં પણ ચાલશે. ખૂણિયા ટપકાનો રોગ, એમાં પણ ચાલશે. વધુ વરસાદ પડે અને ફાલ ખરે, એમાં પણ ચાલશે. કહેવાનો અર્થ એ છે કે કપાસનો પાક હોય અને સમસ્યા ફૂગની હોય તો એક અને માત્ર એક દવા એટલે કે માસ્ટર કોપ તમારો સાથી બનીને રહેશે. કપાસનો પાક 25 દિવસનો હોય કે 150 દિવસનો હોય, પણ માસ્ટર કોપ એક એકરની અંદર 400 ml લેખે તમારા કપાસના પાકમાં આવું આપવામાં આવે. જેવી રીતે ઉપરથી સ્પ્રે કરો અથવા તો ડ્રીપની અંદર આપો અથવા તો ડ્રેન્ચિંગ કરો અથવા તો પાણી સાથે પીવડાવો, કોઈ પણ રીતે એક એકરની અંદર 400 ml લેખે ટ્રીટમેન્ટ કરવામાં આવે એટલે આપણો કપાસનો પાક એક મહિના સુધી વધારે લીલો ઊભો રહે. અને એક મહિનો કપાસનો પાક લીલો ઊભો રહે તો ખેડૂત મિત્રો ગણજો, એક છોડવે 5-5 ઝીંડવાય જો વધારે લાગે અને 5 ઝીંડવાનું વજન 5 ગ્રામ હોય તો છોડવે છોડવે 25-25 ગ્રામ ઉત્પાદન તમે વધારે લઈ શકો. અને આવા એક એકરની અંદર તો 4-4 હજાર છોડ હોય ખેડૂત મિત્રો, તો એકરે ગણતરી કરો ને તો એકરે 100 કિલો એટલા, અથવા બીજા શબ્દોમાં કહીએ તો 5 મણ જેટલું ઉત્પાદન આપણે વધારે લઈ શકીએ. આજના બજાર ભાવ પ્રમાણે 1400 રૂપિયા ગણો ને તો એક એકરની અંદર 1400 ગુણ્યા 5 એટલે 7000 રૂપિયાનું ઉત્પાદન તમે સીધે સીધું બચાવી શકો. કઈ રીતે? તો કે કપાસના પાકને પીળો પડતો અટકાવો, ઝીંડવા ખરતા અટકાવો, પાનના ખૂણિયા ટપકાનો રોગ થતા અટકાવો. આ તમામ પ્રકારની સમસ્યા માટે આપણી પાસે એક સારામાં સારું ઉચ્ચ અને અનન્ય ટેકનોલોજી કહેવાય માસ્ટર કોપ, એક એકરની અંદર 400 ml.
તો સાહેબ, દવે સાહેબ, તમારે સંદીપભાઈ માહિતી આપી, તમારે બે શબ્દો કહેવા હોય, કારણ કે તમે પણ ઘણી બધી મહેનત કરો છો.
આજે વિશેષમાં હું એટલું જ કહીશ કે અદામાની જે માસ્ટર કોપ છે એ ફૂગનાશકની સાથે સાથે એન્ટીબાયોટિક એટલે કે જીવાણુજન્ય રોગોમાં પણ અસરકારક છે.
લખણભાઈને કઈ કહેવું હોય કે તમે?
અને એ સિવાય તમે આમાં જોશો તો કન્ટેન્ટની અંદર કોપર 6%, એટલે કે કોપર ફૂગનાશક તરીકે અને એન્ટીબાયોટિક તરીકે તો આમાં ફૂગનાશક તરીકે છે, સાથે કોપર એક ખોરાક પણ છે કપાસનો કે જે છોડની ઇમ્યુનિટી વધારે. આપણે સાદી ભાષામાં કેવું હોય તો તમે માસ્ટર કોપનો છંટકાવ કરશો એટલે કપાસના જે છોડ છે એની રોગ પ્રતિકારક શક્તિમાં વધારો લાવે છે. એના કારણે સામાન્ય હવામાનમાં કાંઈ ફેરફાર થાય તો એની સીધી અસર તરત પાકને થતી નથી. એટલે કે તમારા કપાસના છોડને ફૂગજન્ય અને જીવાણુજન્ય જે રોગ છે એ રોગ સામે સૌથી સારામાં સારું રક્ષણ આ આપે છે. તો ખાસ વરસાદી માહોલ હોય અથવા તો ભાદરવો મહિનાના એન્ડમાં જ્યારે ઝાકળ પડવાની શરૂઆત હોય ત્યારે અચૂક આ માસ્ટર કોપનો ઉપયોગ તમારે કરી લેવો જોઈએ. આ દવાનો ઉપયોગ તમે ઉપરથી છંટકાવમાં કરો તો એક પંપની અંદર 40 ml પ્રતિ પંપ 16 લીટર ટાંકીની અંદર 40 mlના માપથી છંટકાવ દ્વારા તમે આપી શકો છો. આના ભેગું તમે કોઈ પણ જંતુનાશક દવા છે, કોઈ પણ ઈયળની દવા છે અથવા તો કોઈ પણ બીજું કેમિકલ તમારે મારવું હોય તો મારી શકો છો. ફક્ત ખાતરો જે આપણે કહીએ રાસાયણિક ખાતરો, એ ઉપરથી આની ભેગા છંટકાવ કરી શકાતા નથી, કારણ કે આની અંદર આયોનિક કોપર છે, પ્યોર કોપર છે. એના હિસાબે તમારે કોઈ પણ ખાતર જે છે એ આને ભેગું કરવાનું ઉપરથી છંટકાવમાં નથી. બીજી રીત એ છે, તમે જો ડ્રીપ હોય તો ડ્રીપની અંદર 1 એકરની અંદર આ 400 ml આપવાનું છે. અથવા તમે ડુંગળી કરતા હોય અને તમારે પાસે ડ્રીપ ન હોય ને તમે ખાતર વેરતા હોય તો તમે 10થી 12 કિલો ખાતરની અંદર આ 400 ml દવાનો પટ મારી અને જે પણ પ્રમાણ હોય એકરે એ પ્રમાણે તમે એકરે આ 400 ml દવા ખાતરને પટ દ્વારા પણ જમીનમાં આપી શકો છો. ખાતરને પટ મારવાથી પણ આ દવા મૂળમાં જશે અને કામ આપશે. ડ્રીપમાં પાશો અથવા તો પાણી સાથે પાઈ દેશો તો પણ આ દવા કામ આપશે અને ઉપરથી છંટકાવ કરશો તો પણ આ દવા કામ આપશે. દવાનું નામ છે માસ્ટર કોપ. બરોબર, કોપરની દુનિયામાં સૌથી સારામાં સારું કોપર એટલે માસ્ટર કોપ. પ્રવાહીમાં કોપર આવે છે.
તો સાહેબે જે માહિતી આપી એમ કે આ માસ્ટર કોપ એટલે બધા કોપરનો માસ્ટર કહી શકે, એટલે એનું નામ છે માસ્ટર કોપ.
માસ્ટર કહી શકાય માસ્ટર કોપ.
તો અને આ દરેકે દરેક ફોર્મેટમાં પાછું સેટ થઈ જાય છે.
કોપર તો ઘણા બધા આવે, શેર થઈ જાય છે દરેકમાં,
તમારે આ પાણી હારે પાવામાં પણ ચાલે, ઉપરથી છંટકાવમાં પણ ચાલે અને ખાતર ભેગું તમે ભેળવીને પણ ચાલે, એટલે એક એક ફોર્મેટમાં એ સેટ થઈ જાય છે.
છંટકાવમાં ચાલે, પટ મારીને પણ ચાલે. હા હા.
તો આજે અમારી યુટ્યુબની ચેનલમાં માન્ય શ્રી મંજીભાઈ દવે સાહેબ, લકડભાઈ શેઠ અને સંદીપભાઈ સાહેબ ઉપસ્થિત રહ્યા એ બદલ વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ સર્વ સાહેબોનો તથા ખેડૂત મિત્રોનો આભાર માનું છું. બસ, આવજો, આભાર.